જબરજસ્ત કંટાળે નહીં, બધું આમ પઈ દીધું.
પેલી પાણી પાઈ દઉં. સોમા શું કહેશે કે ભેંસો તો હવે લાવી દીધી ને, હજુ કોઈ ચાર બાર નું ઠીકાણું પડે નહીં.
હા, એ વાત સાચી છે.
તો પૂળા બુળા રાખવા પડશે યાર.
આ બે પૂળા પડ્યા જોજી.
તાન એટલા પચ્ચા પૂળા લાયા તા કેટલા ના
તાણ શું કરશે? તાણ ભેંસે તો જોતું કેટલી હી.
તે આટલી બધી લાવી દીધા હીન. હવે હગો ઓળખીતા હતા તે પૈસાનો પછી વાયદો કર્યો કે તબેલો કરી દઈએ હાલ તો.
વાત સાચી છે,
પણ લે હવે આપી ગાડી મંગાવીએ પેલું સેલરી બેલરી નહીં, એ ત્રણ ચાર દાડે આવો તો અગડી કોક તો ચારનું કરવું પડશે ને.
એ વાત સાચી છે. મગફળીનું દૂર બુરે મંગાવીએ પણ
અને બધું મંગાવીએ પણ હાલ ત્રણ ચાર દાડા પછી જ આવે કે ચાર બાર વાટતર જોર આવે ભાઈ.
એ વાત સાચી છે. ને પૈસા ચો હી તાણ? હે,
પૈસા તો એટલે એક વેચીને આવી જાય.
તો વેચી મારશી તો રહો હું તાણ?
પણ લે એ જવા દે, હાલ લોન ખવડાવ કોક કરવું પડશે.
એ વાત સાચી. ખાધ્યા વગર તો બેસતી.
પેલા રાહુલભાઈ રે ને ઈવોના ખાસી પૂળા વેચવાના હતા.
હમ હમ એમને ઝાલ લોટ વાઈ થી યાદ નહીં.
હમ ચાર ભાઈ થી ભેંસો ઈવન વધારે નહીં, એટલે ઈવન જોડી કહીએ આલી ઉશીના આલી તો ઉશીના વિકાત આલી વિકાત પછી તો પૈસા આલવા આપો.
એ વાત સાચી. હો, ઠંડી જબર પડે નહીં.
હવ એ ઈવન એટલે ચાલે એવું હોય ઈવન ખબર.
હમ
આ લે આ ઉભા લેજે.
પૂછી લે
ચાલ ભાઈ શું કરો કયો?
હા, કોઈ નહીં, આ તો એમને ઊભો હતો.
હા પૂળા કેટલા છે તમારા?
પૂળા તો કોઈ વધારે થયા નહીં.
કેટલા છે આમ? હજાર બે હજાર
ના ના, સાતસો આઠસો પૂળા છે.
તાણ.
એવું તો કેટલા આપણે હાલ તો બે ત્રણ દાડા માટે લેવા ને તો હો પૂળા જેવું હાલો ને યાર.
હો
ના રે, મારે જોઈ.
હાલો યાર, અમે પૈસા હાલ દઈએ બસ રોકડે રોકડા.
હો,
ના, મારા હાલવાના જ નહીં.
હાલો યાર
એક પોળા એક પોળો હાથમાં ને એક પૈસા હાથમાં એમ.
બસ.
મારે ભેંસો નહીં નાખવા જોઈએ, હવે શિયાળો આવે
તમારે બે ને નેનો પાડો હઈ
તોય પણ જોવે.
પણ અમારે શું ગધેડો હતા નહીં લે,
તાણ.
તા
અમારે જોવી ભેંસે નાખવા જ તાણ.
હાલો યાર, તમારે શું કરવા કે તો અમે પછી અમે મંગાવીએ, અમે મંગાયા રસ્તામાં જ આવી જઈએ, ગાડી આવતી નહીં યાર, હજુ થોડું વાર થાય.
ઓહો ઓહો,
મારા જોવી પૂળા
હાલો હાલો યાર, આવું કરો કે ભેંસો આમ જો આમ આવું ના જો
હો, પૂળા કરી આલો.
ભેંસે અત્યારે ઊભી થઈ રહી હું.
હાર હો તે હોવા જ જોવી અમે.
હવ
કેડો ભાવ કે ફટાફટ લેડો.
ત્રીસ રૂપિયા થઈ ભાવ.
ઓહો ત્રીસ રૂપિયા ચોય આખા ગોમમાં નહીં ચોય ત્રીસ રૂપિયા હોય કે
મારા કોરા પૂળા પલળ્યા વગર નહીં.
આ બધું કોરું જ છે. પૈસા કે ફટાફટ
ત્રીસ રૂપિયા લેવા તો આલો ભેંસો અમુ જોઈને.
એ બધું ત્રીસ બી દે હાલવામાં ભાવ કે જે જે ફટાફટ
હવ,
છેલ્લા પછી
પછી બચી કોઈ ના હોય કયો.
ના, એનાથી નીચું નહીં જાય.
હા તો મન માગી નહીં, શું કરશે?
હે, પલળ્યા વગરના પૂળા એકદમ કોરા.
અમે પણ નહીં લે, અમે પલળી રહું એટલામાં તો.
કોરા પણ ભેંસે છો અમાર પર. એ વાત સાચી પા.
એટલા આલુ ભા લેવા હોય
ના ના, કેડો છેલ્લો ભાવ કહી દેજો ફટાફટ, અમારે મોડું થાય.
ચોવીસ રૂપિયા બસ.
ચોઈ ના હોય હેડો તાણ
હવે રૂપિયા હું ખાટું મોળું નહીં,
એટલો એના ઓછું જ ના થાય.
ખોટો ભાવ હોય નહીં.
લે રોમા, બીજે ચોક જઈશું, તમારે એકલા થોડી પુડાવું કેવું
ચાલે.
રોમા.
હા
પૈસા તો પોકી વળે. હા, ગામ થોડા બગડી ગયેલા બગડી ગયેલા પૂરા લે ને તો એ પંદર વીસ રૂપિયા થાય.
એ વાત સાચી છે.
અને હાલ તો આપણા જોડે કોઈ ધૂળે હ નહીં, બરોબર?
હમ હમ
એટલે પેલા રે ને ટટુભા, પેલો ચિત્ત ચિત્ત નહીં કરતા ડોહો ગમમાં હીરા, હું આજે જોઈએ તો પાંચસો પૂડાનો ભર ભર લાય.
હા ઓવો ઓવો.
એટલે આપે જઈએ, બરોબર?
હમ
કોઈ હોય તો કહીએ, જોઈએ. હા, કાલ નાખે એવા તો લેતા આવીએ જ, કોઈ નહીં કોઈ નહીં તો અમે શિયાળાની રાત પીને બેસીએ,
એ વાત સાચી. હવ ડોહું ઠરીને હુઈ ગયું છે નહીં અત્યારે તો.
બે ત્રણ વાગી એટલે જઈને લઈને ઘેર ભેગા, બરોબર?
એ વાત સાચી.
પછી આપે તો કશું કોમ નહીં, કાલ બપોરે હુઈ રહેવું પછી. હવ હેડો. હં
કોક તો કરવું પડશે ને નહીં, નકર આપણા જોડે કશી રહ નહીં.
હવ હવ તા કશું હતું નહીં, બીજા તો પૈસા પૈસા તો લે હે
હા,
પૂળા બુળા હતા છો ગામમાં
આપો પેલા ચિત્તુભા લાયા હમણાં હાલ જ ઉતારે આવ્યો નહીં,
હા
એવું એ તો અમને ખબર હોય તો.
પણ ધોળા ધપી એકદમ દૂધ જેવા હું.
ઓહો,
હારું, એ તો એ તો અમને ખબર હે જાહેર,
હા.
એ તો અમને ખબર હે કેવું તાણ.
લઈ જ લેવા આપણે છો બાચી મેલવું નહીં.
એ તો કે પૈસા લઈ લેજે, આપું બાચી લાવીએ કેવું.
એ વાત સાચી છે.
બાચી બાચી તો મફતમાં
હમ
ખેતરમાં આટો મારીને આવ્યો હું. આ ગાળો બધા લોહી પી જતો હતો બે દાડાથી. એ આજ તો વાળ જ કરી દીધી, વાળ જબરજસ્ત કરી દીધી. તો જોયા જેવું જ નહીં આપણો તો. આ વાય જબરજસ્ત ઠંડી એવી વાય હે પાહી, બસ ચમ ઊંઘવું પડે હારું. આ ભેંસ વિવાહ થઈ છે ને એટલે બે દાડાથી તો ઊંઘવું જ પડશે. તો કરશે તાર ભેંસથી હોર રાખવી પડશે. વિવાહ થઈ એટલે તો કરો. હા, ઘણી વાર ઊંઘવા દે ને.
કોઈ નહીં, કોઈ નહીં.
કોઈ દેખાતું જ નહીં નહીં.
હોર રાખ્યો ભા, કોઈ ગોમમાં પૈસા પૈસા ચોરી થાય પાહું આપણું નામ ના આવી જાય પાહું તાર.
હા એ વાત સાચી.
અને આપો તો કોઈ એવી મોટી ચોરી નહીં, આપો આપો ખાલી આપી જરૂર પૂરતી યાર.
હમ
સારું મળી જાય પા રોજ આયરું
ભણ્યા તો શી પૂરા નહીં.
પૂરા તો પડે પણ પેલો ડોહો,
થોડા બાસકા જેવા લાગી અત્યારે દેખાય જો. હમ
પણ એ ડોહો કેટલો પડ્યો તંબુરો ધોળા બાસકા જેવા લે કીધું પૂડા જેવા હી, પૂડા જેવા હી જો
હમ અરે તાણ શિયાળાનું કોક તો કરવું કે કાળું મેસ લાગે નહીં?
જેવા હોય એવા હેડજે. આ પૂડા પલાળી રહ્યા ને પેલો એને થાપા ઉપર છે કેવું
સાચી વાત, કાળો મેસ હજુ
પૂડો જો બરોબર નહીં.
હેર નહીં લે.
ના લે આવો કાલ નાખે તું ચાર વાટવા જાય
ના, હું તો નહીં જવાનો છું.
એ કકડાય નહીં કોઈ નહીં બીજું આયરો એટલો ડોહો જ થા. ફટાફટ આવે તો હવે લઈ લે ફટાફટ પૂડા.
હેર તા હવ
હે લે અત્યારે દસ પંદર પૂડા લઈ લે. હવ આ દાંતે લઈ લે, દાંતે લઈ કોઈ કશાનું ખાઈ આવો દાંતે લઈ લે.
આ કોણ હલે અડધી રાતે? આ તો પૂળા લેવા કરે.
કાઢ લે પૂડા, કાઢ લે ફટાફટ.
શું થયું લે? હાથમાં આવી ગયેલો જતો રહ્યો. ત્યાં તો પાડી નાખત. પૂળા લેવા આવે જો ખાલી. હું એ બચી ગયો નકર મને ભાજી નાખત.
મામા ફટાફટ દોડ, કાલ કાલ ભેંસો વેચી મારી કે બધી.
તો તો વો વો.
વા મારું મેહોણા, વાજી જેઠું.